સુરત પોલીસ લાંબા સમયથી નો ડ્રગ્સ ઇન સુરત સિટી નામનું અભિયાન ચલાવી રહી છે આ અભિયાન હેઠળ પોલીસે અસંખ્ય ડ્રગ્સ માફિયાઓની ધરપકડ કરી તેમને જેલમાં ધકેલ્યા છે આ અભિયાનના ભાગરૂપે ક્રાઇમ બ્રાન્ચની ટીમે સુરત આંતરરાષ્ટ્રીય એરપોર્ટ પર હાઇબ્રિડ ગાંજાની સાથે હેરાફેરી સાથે સંકળાયેલી એક આંતરરાષ્ટ્રીય ગેંગનો પર્દાફાશ કર્યો છે ગેંગમાં મહિલા સહિત આરોપીઓ કરોડો રૂપિયાના હાઇબ્રિડ ગાંજા સાથે સુરત એરપોર્ટ પહોંચ્યા હતા ક્રાઇમ બ્રાન્ચની ટીમને બાતમી મળી હતી કે બેંકોકથી સુરત જતી ફ્લાઇટમાં બે મુસાફરો હાઇબ્રિડ ગાંજો લઈને એરપોર્ટ પર આવી રહ્યા છે આ માહિતીના આધારે ક્રાઇમ બ્રાન્ચની ટીમ સુરત એરપોર્ટ પહોંચી હતી એરપોર્ટ પર હાજર સીઆઈએસએફ અને ડીઆરઆઈની ટીમ સાથે મળીને પોલીસે ઓપરેશન હાથ ધર્યું હતું જેમાં ઇકબાલ અહેમદ ખાન એક મહિલા અને રશિયા અબ્દુલની ધરપકડ કરી છે જ્યારે આરોપીઓની ટ્રોલી બેગની તપાસ કરવામાં આવી ત્યારે અંદરથી વધુ બે બેગ મળી આવી આ બેગની અંદર અલગ અલગ બોક્સ બનાવવામાં આવ્યા હતા જેમાં સત્તર કિલો હાઇબ્રિડ ગાંજો હતો જેની બજાર કિંમત આશરે છ કરોડ રૂપિયા થાય છે પોલીસે સત્તર કિલો હાઇબ્રિડ ગાંજાનો જથ્થો જપ્ત કર્યો છે લોર ડ્રગ્સ ઇન સુરત સિટી અન્વાય સુરત પોલીસ દ્વારા સતત ડ્રગ્સ માફિયા વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવે છે અલગ અલગ ટોપ ટુ બોટમ અને બોટમ ટુ ટોપ સુધીના આપરો સુધી દરેક આરોપીઓને પકડી અને ડ્રગ્સ માફિયા વિરુદ્ધ એક મુહિમ છડવામાં આવી છે ગઈ કાલે આ જ અનુસંધાને મને એક બાતમી મળેલી હતી કે બેંકોકથી સુરત આવતી એરએક્સ ઇન્ડિયા એર ઇન્ડિયા એક્સપ્રેસની ફ્લાઇટ આઈસી સી આઈ એક્સ ટુ સિક્સ થ્રીમાં બે પેસેન્જર છે મોહમ્મદ ઇકબાલ અહેમા અહેમદ ખાન અને રાસિયા કપૂર આ બંને થી સુરત આવે છે અને આમની પાસે હાઈબ્રિડ ગાંજો છે આ ઇન્ફોર્મેશનના આધારે સુરત ક્રાઇમ ના પોલીસ ઇન્સ્પેક્ટર એસ એન પરમાર જે એન ગોસ્વામી અને ડુમસ પોલીસની ટીમ સાથે લઈ તુરંત ત્યાં એરપોર્ટ ઉપર રેડ કરવામાં આવી હતી જ્યારે ફ્લાઇટ સાત ચાલીસે આવી બંને પેસેન્જરોને આઈડેન્ટિફાઈ કરી અને એમને અલગ લઈ જવામાં આવ્યા હતા અને એમની પાસેથી બે ચેકિંગ લગેજની બે બેગો મળી હતી આ તપાસમાં સીઆઈએસએફ એર ઇન્ટેલિજન્સ યુનિટ ડીઆરઆઈ વગેરેને પણ સાથે લેવામાં આવ્યા હતા અને સાથે મળી આમની બંને બેગો ખોલવાની પ્રોસીઝર કરવામાં આવી હતી તો આ બંને બેગોમાં બીજી બે બેગ અંદર બીજી મળી હતી તો ટોટલ ચાર બેગ થઈ આ ચારેય બેગના દરેક સાઈડના કવર ડબલ બેગ કવર પેક કરીને રાખવામાં આવ્યા હતા આ કવર હટાવતા દરેક નીચેથી બબ્બે પેકેટ મળ્યા હતા આમ કુલ ચાર બેગમાંથી સોળ પેકેટ અમને મળી આવ્યા હતા જેનું વજન કરતાં અંદાજે સત્તર પોઈન્ટ છસો ગ્રામ જેટલું એમનું વજન થયેલું હતું આમને કાર્બન પેપર ફોઈલ પેપર વગેરેથી કવર કરવામાં આવ્યા હતા અને કન્સીલ કરીને બેગમાં કેવિટી બનાવીને લાવવામાં આવ્યા હતા આમ અંદાજે છ કરોડ અઢાર લાખ જેટલો મુદ્દામાલ આ બંને આરોપીઓ પાસેથી કબજે કરવામાં આવ્યો હતો આ બંને જે પકડાયેલા આરોપી છે મોહમ્મદ ઇકબાલ અને રાશિયા એમાં મોહમ્મદ ઇકબાલ છે એ ચેન્નાઈ તમિલનાડુનો રહેવાસી છે રાસિયા છે એ ત્યાંની વેલોર તામિલનાડુના રહેવાસી છે આ બંને આ આગળ એક તમીમ ઇબ્રાહીમ અંસારીને આપવાના હતા અને તામિમ એ પણ ચેન્નાઈનો રહેવાસી છે એ સુરત આવ્યો છે એ બાતની આધારે ક્રાઇમ બ્રાન્ચની બીજી ટીમે એને એરપોર્ટ પાસેથી પકડી લીધો અને ત્રણેયની ધરપકડ કરવામાં આવી છે અને સોળ છ પોઈન્ટ અઢાર કરોડ જેટલોનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો આ લોકોની પૂછપરછ દરમિયાન એક જાણવા મળ્યું હતું કે મોહમ્મદ અલી અને મોહમ્મદ ઇબ્રાહીમ નામના બે ઇસમો આખું નેક્સેસ ચલાવે છે આ બંને મૂળ તમિલનાડુના છે હાલ બેંગકોક અને મલેશિયા રહે છે તામિલનાડુમાં એમના વિરુદ્ધ અલગ અલગ ગુનાઓ એનડીપીએસના દાખલ થયેલા છે જેથી એ અહીંથી ઇન્ડિયા છોડી બેંકોક બે મહિના બેંગકોક રહે બે મહિના મલેશિયા રે અને ત્યાંથી આખું નેટવર્ક આ લોકો ચલાવે છે અલગ અલગ ભારતના અલગ અલગ રાજ્યોમાં અલગ અલગ શહેરોમાં આ પોતાના કેરિયરો મારફતે માલ મોકલતા હોય છે અને એમાંનો જ એક મેઇન માણસ એમનો તમીમ આજ આપણને મળી આવ્યો છે આ તમીમ એમનું નેટવર્ક ઘણું બધું સંભાળે છે આ માલ લઈ એને આગળ મોહમ્મદ અલી અને ઇબ્રાહીમ જેને કે એમને માલ આપવાનો હતો એટલે ડિલિવરી લેવા માટે આ લોકો પાસે સ્પેશિયલ તમીમ ત્યાંથી ચેન્નાઈથી અહીંયા આવ્યો હતો તમિમનો બીજો એક માણસ પણ લાસ્ટ ઇયર પકડાનો હતો એક દોઢ કિલો સાથે તમીમ પોતે પણ પંદરથી સત્તર ટ્રીપ મારી આવ્યો છે અને અલગ અલગ રાજ્યોમાં માલ વેચી ચૂકેલો છે મોહમ્મદ અલી જે છે અત્યારે બેંગકોક છે એ આ બેગ ફિટિંગની જે આખી ગ્રીપ છે એમઓ છે એ મોહમ્મદ અલીની છે મોહમ્મદ અલી બેગ બેગોમાં ગ્રીપ બનાવી ફિટ કરે છે ત્યાં અને મોહમ્મદ ઇબ્રાહીમ આખું પરચેઝનું કામ સંભાળે છે ત્યાં એક પર્દાફાશ થયો છે ત્રણ આરોપીઓ પકડી પાડ્યા છે અને આગળ બીજા તપાસમાં ઘણી બધી લીડ મળી છે અને આનું ઇન્વેસ્ટિગેશન ચાલુ છે આરોપીઓની પૂછપરછ કરતા જાણવા મળ્યું કે તમીમ અંસારી નામનો વ્યક્તિ આ હાઇબ્રિડ ગાંજાની ડિલિવરી મેળવવા માટે સુરત એરપોર્ટની બહાર રાહ જોઈ રહ્યો હતો સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે તમીમની પણ ધરપકડ કરી છે આમ ગુજરાતમાં આવતા કરોડોના ગાંજાના વ્યાપલાનો પોલીસે પર્દાફાશ કર્યો છે સુરતથી સંવાદદાતા સંજયસિંહ રાઠોડનો રિપોર્ટ ગુજરાત તક